ગુડ મોર્નિંગ, જય મા જય યોગેશ્વર. કેમ થાય, મજામાં? તો જો આજે આપણે રોજ વખતે નવી ડીશ મૂકીએ છીએ, જમવાની બનાવીએ છીએ, જમવાનું બનાવીએ એ રીતની આપણે ડીશ મૂકીએ. તમે નક્કી કર્યું કે કંઈક નાસ્તા બનાવશું, તો તેના માટે આપણે ચોખાના પૌવા અને જે બટેટા એનામાંથી આપણે બનાવશું. તો ચાલો Jyotsna kitchenમાં આપણે તે રેસીપી કરવા જઈએ. અહીંયા મેં ચોખાના પૌવા સાફ ધોઈને સાફ કરીને લઈ લીધા છે, પલાળી દીધા છે. જો એ આ રીતના એકદમ મેશ થઈ જાય છે. આપણે એને બધાને મેશ કરી લઈએ. જો અહીંયા નાખવા માટે મેં 4 નંગ બટેટાના લીધા છે, તે બાફી નાખ્યા છે. અને અહીંયા એક ગાજર, પછી વટાણા અને કેપ્સિકમ. ત્યારબાદ આપણે આ લીલા ધાણા, પછી ડુંગળીની કટિંગ કરીને આદુ મરચાંની પેસ્ટ અને આમચૂર પાવડર અને આપણો મસાલાનો મસાલો અને નમક. હવે આપણે બટેટા બધા આમાં મેશ નાખી દઈએ અને મેશ કરી લઈએ. હવે આપણે બધા શાકભાજી છે તે આપણે એમાં એડ કરી દઈએ. ખમણેલું ગાજર, કેપ્સિકમ અને વટાણા. ત્યારબાદ ડુંગળી સમારેલી, આદુ મરચાંની પેસ્ટ, આમચૂર પાવડર છે 2 ચમચીને એડ કરી દઉં, ધાણા જીરું પાવડર 2 ચમચી, લાલ મરચું 2 ચમચી, નમક સ્વાદ અનુસાર. બાફવા ટાઈમે મેં બટેટામાં નમક નાખ્યું હતું એટલે થોડું ઓછું નાખવું, પાછું ટેસ્ટ કરી લેશું આપણે. ત્યારબાદ આપણે આ ધાણા, હવે બધું એક સરખું મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને કટલેસ બનાવી લઈએ. જો કટલેસ આ રીતે મેં વાળી છે, એક આ રીતના. અડધી વાટકી જેટલો કોર્નફ્લોર લીધો છે, તેમાં થોડું પાણી એડ કરી એકદમ પાતળું બેટર બનાવી લઈએ.
આ રીતના આપણે બધી કટલેસ છે તેને તૈયાર કરી લઈએ. કેવી સરસ તૈયાર થઈ ગઈ આપણી કટલેસ. બધી આપણે આ રીતના તળી લઈએ.